દેવી હાલે બાપ હાલે.
માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે મિત્રો આપણે તળગામની અંદર આવેલા છે, જ્યાં રસ્તામાં મામાદેવ અને ભૂતરા દાદાનું મંદિર આવેલું છે. તો તમે એકવાર મામાદેવ અને ભૂતરા દાદાના જરૂરથી મિત્રો દર્શન કરવા આવજો. અને તમારે ઘરે બાળક ન થતું હોય કે લાલો ન થતો હોય કે તમારા કોઈ પણ લંડન જવાના કાગળિયા પણ ન થતા હોય તો અહીંયા ભૂતરા દાદાની માનતા રાખવામાં આવે છે, જ્યાં ભૂતરા દાદા હાજરા હાજર બેઠેલા છે તળગામમાં. તો તમે મિત્રો એકવાર જરૂરથી દર્શન કરવા માટે આવજો. અને ત્રણસો ચારસો વર્ષ જૂનું મામાદેવનું મંદિર છે મિત્રો. તો જય માતાજી મિત્રો, જય મેલડીમાં. તમે જરૂરથી એકવાર મુલાકાત કરવા આવજો. જય માતાજી. ચાલો આપણે મામાદેવના અને ભૂતરા દાદાના દર્શન કરી લઈએ. ચાલો.
વાટું જુએ વાટું જુએ, વાટું જુએ, તમારી વાટું જુએ. એ મારો વડલા વાળો આવ્યો રે, મારો ભૂતડો રમવા. એ મારો વડલા વાળો આવ્યો, મારો ભૂતડો રમવા.
આ મિત્રો રોડ છે તળગામનો અને આ રોડ છે કેસરિયા ગામ સાઈડનો. તો તમે તળ સાઈડથી આવશો એટલે પેલા મંદિર તમને જરૂરથી દેખાશે. તો અહીંયા રસ્તામાં જ મંદિર છે, આપણે ક્યાંય અંદર જવાની જરૂર નથી. રસ્તા કાંઠે જ મામાદેવનું મંદિર બનાવેલું છે. ભૂતરા દાદા હાજરા હજુર અહીંયા બેઠેલા છે. તો તમે જરૂરથી દર્શન મિત્રો કરવા આવજો.
એ દાદા સોનાને લટે રમનારો રે, દાદા ઉકાને લોટે રમનારો.
અહીંયા મિત્રો મામાદેવની ત્યાં મંદિરે તમારી માનતા પૂરી થાય એટલે કથાનો ઓટલો પણ અહીંયા સરસ મજાનો બનાવેલો છે. અને અહીંયા જ આપણે થાપો મારવાની વ્યવસ્થા છે, એટલે કઈ તમને તકલીફ પડે એવું પણ નથી. બહુ સરસ મજાનું નાનું નાનું મંદિર છે. અને તમે આવશો તો અહીંયા નદી પણ સુંદર મજાની છે.
એક મહિનાથી એક ગ્લાસ આવ્યો.
દ્રશ્યો બહુ મસ્ત છે.
કાલ કોક.
જી મિત્રો, જય મેલડીમાં. આપણે ભૂતરા દાદાના અને મામાદેવના દર્શન કરી લીધા છે. તો ચાલો મિત્રો, હવે આપણે આવતા વિડીયોમાં મળશું અને આપણા ચેનલમાં નવા નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ જરૂરથી દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ આવનારો વિડીયો બનાવીએ એ તમારા સુધી અમારા વિડીયો બધા જ પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં.